સુરતમાં આજે દાદાનું બુલડોઝર ફરી વખત ફરી વળ્યું છે. સરકારે ગુજરાતના ગુંડાઓની યાદી તૈયાર કરી છે અને તેમણે કરેલા ગેરકાયદે દબાણોને જમીનદોસ્ત કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સુરતમાં વરાછામાં બોમ્બે કોલોની ખાતે મહેન્દ્ર ઉર્ફે ગુલ્લો નામના બુટલેગરના ગેરકાયદે બાંધકામ તોડવામાં આવ્યા છે. તેણે પાલિકાની જગ્યામાં પતરાના શેડ બનાવ્યા હતા. પાલિકા અને પોલીસના 100 જેટલા લોકો દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. સુરતના લસકાણાના કઠોદરામાં બે બુટલેગરના ગેરકાયદે મકાનોમાં શેડનું ડિમોલેશન કરાયું છે. બુટલેગર અતુલ દિલીપભાઈ પરમાર અને રાહુલ દિનેશભાઈ રાઠોડનું ગેરકાયદે બાંધકામનું ડિમોલેશન હાથ ધરાયું છે. અતુલભાઈ પરમાર પર પ્રોહિબિશનના 11 ગુના દાખલ છે, તો રાહુલ રાઠોડ પર પ્રોહિબિશનના 4 જેટલા ગુના દાખલ છે. સુરતમાં માથાભારે ચંદ્રકાંત રાજારામ અને મંજીત ચૌધરીને ત્યાં ગોડાદરામાં બુલડોઝર ફરી વળ્યું હતું. ચંદ્રકાંત વિરુદ્ધ પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના 9 ગુના, તો મંજી ચૌધરી પર પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના 8 ગુના નોંધાયેલા છે. તેમના પર ઘર પાસે ઊભી કરાયેલ ગેરકાયદે મિલકત તોડી પાડવામાં આવી હતી.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગોડાદરા ડિંડોલી બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે અને રેલવે ટ્રેકની બાજુમાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. આ જે જગ્યા છે આમાં કાચું બાંધકામ કરી અને કેટલાક ન્યુસન્સ લોકો બેસી રહેતા હતા. અગાઉ પણ પોલીસે અહીંયા અનેક રેડો કરી હતી, ત્યારબાદ અહીંયા રૂટીનમાં કોઈ બેસતું નહોતું, પરંતુ ઘણા સમય બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે અમુક ન્યુસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે, અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે. પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે. અહીંથી રેલવે ટ્રેક છે, ટ્રેક ચેન્જ કરી અને જે ડિંડોલી પોલીસ સ્ટેશનની હદ છે ત્યાં જતા રહે, ત્યાંથી બીજે જતા રહે છે. આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી, જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી. એસએમસીએ આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે, જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે. એને તોડી પાડવા માટે અત્યારે એ લોકોની કામગીરી ચાલુ છે. આ દરમિયાન પોલીસ એમની મદદમાં અહીંયા ઊભી છે. અમને તમામ પ્રકારની એ લોકોને જે મદદ છે સિક્યુરિટી બાબતની અમે આપી રહ્યા છીએ. આ કોઈ એક વ્યક્તિએ કે કોઈ એક ગ્રુપે કબજે કર્યો એ પ્રકારનું પોલીસને માહિતી નથી, પરંતુ જે ઘટના છે એમાં એવું હતું કે કાચું બાંધકામ પડ્યું રહ્યું છે અને લોકો અહીંયા બેસી રહેતા હતા. ક્યારેક એક વ્યક્તિ અથવા અમુક લોકો બેસી રહેતા, પછી બીજા બેસી રહેતા હતા. એ લોકોનું રૂટીન કામ કે અહીંના આવતા જતા લોકોને પરેશાન કરવાનું, મોબાઈલ છીનવવાની કોશિશ કરવાની અથવા મારામારી કરવાની, અહીંયા આખો માહોલ ખરાબ કરવાનો એ પ્રકારનો એમનો પ્રયાસ હતો. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી આ જગ્યાનું ડિમોલિશન અત્યારે ચાલુ છે.
मेहरबान डीजी सर के नेतृत्व में और मेहरबान सीपी सर के निर्देशानुसार हमने पूरे जोन 1 के विस्तार में अलग अलग body offences, property offences, prohibition related offences या फिर जुगार रिलेटेड ऑफेंसेस का हमने एक पूरी यादी तैयार की है। इसमें हिस्ट्री शीटर्स और सारे लोग इंक्लूडेड हैं। उन सारे लोगों के ऊपर हम कंटिन्यूस वॉच रखे हुए हैं कि उन्होंने कोई गैर कायदेसर बांधकाम किया हो या फिर कोई गैर कायदेसर प्रवृत्ति में वो अभी भी इन्वॉल्व हो, तो हमने उस पर कंटिन्यूस वॉच रखा है। और अभी वराछा और लसकाना पुलिस स्टेशन के विस्तार में हमें टोटल 4 जगह ऐसी मिली जहां पे गैर कायदेसर एसएमसी की ज़मीन पे बांधकाम हुआ है, किसी ने लारी गल्ला लगाया है, कोई बैठक व्यवस्था बनाया है। तो इसके बिहाफ पे हमने एसएमसी की टीम के साथ पूरी कोऑर्डिनेशन के साथ हमने एक डेमोलिशन प्लान किया और एसएमसी की टीम ने काफ़ी सपोर्ट किया हमें इस मामले में और इसके लिए हम उनको भी thanks कहना चाहते हैं। और हमने वराछा में टोटल 2 जगह पे अभी डेमोलिशन किया है और शाम को एक जगह पे करेंगे और लसकाना में टोटल 2 जगह पे अभी डेमोलिशन प्लान किया है। जी, ये लसकाना पुलिस स्टेशन के विस्तार में टोटल जो 2 जगह अजय और राहुल के जगह जो गैर कायदेसर बांधकाम था एसएमसी की ज़मीन पे, उनके ऊपर टोटल 11 और 4 ऑफेंसेस रजिस्टर्ड थे कामरेज पुलिस स्टेशन के विस्तार में। और ये लिस्टेड बुटलेगर्स हैं कामरेज पुलिस स्टेशन के, जो कि अभी लसकाना पुलिस स्टेशन की हद में आता है, तो इसीलिए हमने इस पर डेमोलिशन का प्लान किया।
Bureau report, S24 news, Surat.